નવા વિડીયોમાં સ્વાગત છે. આપણે જવાનું છે ગુજરા મહાદેવ. મારા દાદી છે લુગડા ધોવે છે અને આપણે ગુજરા મહાદેવે જઈને આપણે લોગ બનાવવાના છે. લોગ બનાવીને આપણે ચલો આપણે ગુજરા મહાદેવ ચલીએ.
ઉતવાળ કે
હેલો ફોન
કે મારા દાદી.
હેલો મિત્રો, મારા દાદી લુગડા ધોવે છે. હેલો મિત્રો, મારા દાદી લુગડા ધોવે છે. આજે આજે આપણે ગુજરા મહાદેવ જવાનું છે. ગુજરા ગુજરા મહાદેવ આપણે લોગ લેવા લોગ બનાવશું.
પેલો આમાં કોણ ખાય?
એક એક પીટો આવે છે.
પીટો કોનો ભાઈ છે?
રૂટીન કાકાનો.
હા, તો પીટા કે અહીંયા આય.
એ પીટા અહીંયા.
આનું હા
ગુજરા મહાદેવ, ગુજરા મહાદેવ.
થોડું ઉતવાળું બોલો આમ. અને હું શું તને ના પાડ્યું બોલવાનું?
પેલું
ચીયું પેલું
રેડ
જેમ શું થાય હેડ કે આવે તો શું આવે?
ભૂત. ભૂત આવે.
ચીવી આવે ભૂત?
હા,
ડાયરેક્ટ ચોકન આવે પહેલા
ગુજરા મહાદેવ.
એના ગુજરાત મહાદેવ. અને તું હેડ કે તો હું તા
હા, મારી આઈ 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 મારી આઈ ગુજરા મહાદેવ.
શું કે? હા હા, એટલે હજી માતા હશે ભાઈ તને ધૂણ ધૂણે તો એવું છે ના?
હમ
તો મિત્રો કહી દો કે મિત્રો ચલો આપણે જઈએ છીએ ગુજરાત મહાદેવના મંદિરે.
ચલો ચલો આપણે
ઉતવાળ બોલો હવે,
ચલો આપણે ગુજરા મહાદેવ ચલીએ.
ઉતવાળ બોલ.
આ જુઓ તો ગેસના બાટલા કેટલા હી. આ જુઓ અમારા દુકાને ભરત કાકાને ભરત કાકાના દુકાનના દુકાને એકણ ગેસના બાટ ગેસના ગેસની ગાડી આવે તે ગેસના બધા ઉતારી બધા ભરત કાકા હોય મેલ દોય, તો જેનો લેવો હોય લઈ જાય, પૈસા આલ દોય.
અને આ ગેસના બાટલા કોના આવી બેન?
ભરત કાકાના અમારે બાજુવાળા દુકાનમાં હોય ને, અમારા બાજુવાળા.
તો હા હા
દુકાન વાળો ઈયોના.
એટલે તમારા ઘેર મેલી બાટલા રે?
હા, આમાં તો આમાં તો આટલા જગ્યા આટલી જુઓ, કેટલી બધી જગ્યા ખુલ્લી.
તમારે તમારા ઘર શી બાજુ આવી?
હા, અરે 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 હા, હેડો ચાલો ચલો તમને બતાવું.
તમારા ઘર શી બાજુ? એ બાજુ ઘર. અને બતાવજો, તમારા ઘર બતાવો.
અરે આરી ઘર.
બરોબર, મસ્ત ઘરે તમારું.
મારી મારી બાઈ છે.
મોબાઈલ ઉઘડો દો.
અમારી મમ્મી બેઠી.
મારા સાસુ
બોલી.
ના ડો
તું તો સાથીઓ ના કરે કે ચલ્લા ના કરે કે એલરી લાઈ તો તોય ચલ્લા ના કરે કે.
હું આવી જાય થાય ઉઠી.
તો આમાં ફ્રીજ બતાવો ભાઈ અમન.
આજે નથી પેલો કાલે તાવ આવ્યો હતો કે એટલે
આ જુઓ
હું અંદર શું શું પડ્યું છે?
હા, સાહેબ ફોન કરે કે કેમ નહીં આવે?
શું બતાવજો કે
કીધું સાહેબ એને બાર
શું છે?
સફર
તો હારું એના કાલ વહેલા જઈને મિલાય કે
સફર છે. બીજું કોઈ પડ્યું અંદર?
ઓવર
હું આવીને લખાય ફ્રીજ જઈને મિલાય પપ્પાને તો
બતાવો બીજું
દૂધી,
બતાવજો તો છે.
આ
હવે બનાય બનાય છે. અરે રાખીએ ફ્રીજ બંધ રાખે, ચાલુ હજી
તો શું શું પડ્યું?
દૂધી બેન.
મિત્રો કહી દે કે આમાં ફ્રીજમાં શું શું પડ્યું કહી દે.
મિત્રો, અમારા ફ્રીજમાં શું શું પડ્યું જુઓ.
શું પડ્યું બોલો હવે.
દૂધી, દૂધી ખાવો દૂધી
પછી બીજું શું પડ્યું? બીજું બતાવો બીજું.
ટામેટા,
માર,
હા હા
એ એવું ના કર ગોળા, કઢી પત્તા
કહો
કઢી પત્તા,
બતાવવાનું ગાડી
કઢી પત્તા,
પછી.
એ શું કરે? એ તો ના પડે જા પર પેલો ગિરીશ નો પડ્યો.
અમારી કઢી પત્તા,
હા હા, બધો મેલ કઢી પત્તા વાળી ગોડા જેવી બસ ફ્રીજ ના ગેસ ઉડી જાય. ઠરે ના ભાઈ પાણી મેલ દે તો એની
અમારા કઢી પત્તા.
હા હા, મસ્ત લીલા લીલા.
આ દીખો સફરજન.
હા, મિત્રો કહો, મિત્રોને કહો આનું, મમ્મી નહીં કહેવાનું.
ત્રણ વાગી છે.
મિત્રો જુઓ સફરજન.
આ મારી સફર, આ મારી બાઈ
આ જુઓ બટાકાનું શાક.
હા હા
ટામેટા
આ દૂધી,
હા હા, તો ટોમેટો બતાવો.
એક જ લઈ બતાવ, એક જ.
આ ટામેટું,
લાલ લાલ ટમાટર ઉપર મેરે રેડો છે
લાલ લાલ ટમાટર.
હા હા, તો પેલું ટમાટરવાળું ગીત ગયો તને, ટામેટું રે
ટામેટું રે ટામેટું
રાખી દે
જી.
ઈગો ખાતું તું નદી.
પેલા નીચે પેલા મગલ
સફરજન ખાવાથી શું થાય?
તાકાત આવો,
તાકાત આવે. અને બીજું શું બને?
લોહી બને.
લોહી બનો,
અને
બોડી.
બોડી બને તો તું ખાઈ જા.
જુઓ, હું તમને ગાંઠું ફૂલ બતાવું. આ જુઓ
હમ કેટલું મસ્ત ને કે
કેટલું મસ્ત ને.
જહુમાનું છે.
જાસૂદ માની.
હમ જે માતાજીને ભૂલારી?
જહુ માની.
જહુ માની. જાસૂદ ના, જાસૂદ માં.
હમ
છત્રપતિ.
છત્રપતિ છો.
આ કેવડી મોટી છે.
હમ પાણી પો તમે કેટલા ટાઈમ પો?
બાજુ મોટી આજે.
મિત્રો ગમે.
મરચો મરચો તો આવતો જ નહીં.
હમ
મરચો તો આવતો જ નહીં.
મરચો નહીં આવતો તમારે?
ના.
હમ કોનું બાયક આ રહ્યું?
ફૂલ. મોટા પપ્પાનું.
શું નામ એમનું? શું નામ?
હા,
નામ શું એમનું?
કયું?
હા, કનું ભાગ?
કયું?
હા,
પણ દાદા હુર્યા છે.
બસ.
દાદાની તબિયત ખરાબ છે.
જો, પાણી પો, પાણી પો.
હા,
પાણી પો યાર.
કોણ પીવું?
કહો.
દાદાને પાણી પીવું.
ઉતવાળો, ઉતવાળો.
બાજુમાં જુઓ, મારું ઘર છે. મોટા બાનું.
કોનું ઘરે? હા, શું નામ એમનું?
મોટા બાનું. કાળું.
હા,
કાળું. જો મેં જો, અમારા શિગોતર માનું મંદિર છે. લાલપુર.
નાચો.
હું જો, હું ગીત ગાઉં, નાચું.
નાચો.
શું ગાઉં?
ફૂદડું વાળું.
ફૂદડું રે ફૂદડું, તો જઈનું કોમ ફૂદડું, ફૂદડું ના કરનું કોડ કરનું કેનું ફૂદડું. મેમનો વેણા મેમનો મી મેમનો વેણા. ઘરની બાજુ ચબૂતરો છે ને મારા બાપાની રિક્ષા આવી. ના જુઓ અમારું ઘર આ બાજુ.
કે પપ્પા રિક્ષા આવી ગયો.
મારા પપ્પાની રિક્ષા આવી. ના જુઓ અમારું ઘર.
હા, હેડો હેડો.
પપ્પા
જીયા, શું જોયું મોબાઈલમાં? કરજે મામો કર, મામો બતાવો, બતાવો બેટા.
લેજે.
આમ દેખાતું જ નહીં મને.
લેજે.
કાર્ટૂન જોવી. કોનો મોબાઈલ? ચમ ગુસ્સો આવે છે? તો મિત્રો, તમે જોઈ શકો છો જીયા ગુસ્સે થઈ ગઈ છે અને જો જીયા વિપરીત છે, કોઈ ટાઈમ લાગતી નહીં. તો જો મિત્રો, આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જહુમા.
કઈ હલા હિન હા લીધો સર. તમે ખાવા બેઠા, મેં લીધો.
હા, હવે તમે ચા પીવા બેસો ને મોબાઈલ પાછો હાલજે.
તમે હવે ચા પીવા બેસો એટલે લઈ લઈ લેજો.
અવાજ છે આવો આવે સમૂહમાં જેવો.
આ દાદી ક્યાં છે?
તો બોગા બંધ કરીને જોકો થાય મેં કુલાલ તો હાલ પાછો બોગા શું કર્યું? કોકડો છે મોડો બધો.